તો મિત્રો, હાલ આપણે આવી ગયા છે દિલીપભાઈની વાડીએ અને દિલીપભાઈની વાડીએ અત્યારે આવી ગયા છે માંડવી જોવા, બરોબર? માંડવીમાં કંઈક વાંધો આવી ગયો છે એમ કે છે દિલીપભાઈ. એટલે માંડવીમાં શું વાંધો હોય કોને ખબર? માંડવીમાં પાણી લાગી ગયું લાગે છે, પીળી પડી ગઈ છે. તો અત્યારે આપણે આ દિલીપભાઈ, તમે માંડવીમાં શું વાંધો છે કયો તો ખરા? અહીંયા વી આવો, અહીંયા વી આવો, ન્યા નો હોય, અહીંયા વી આવો કંઈક. અરે અહીંયા હાલો, મજા આવે કંઈક કયો તો ખરા અમને કંઈક અનુભવ તમારો અનુભવ અમને કયો, થોડુંક મજા આવી છે. દિલીપભાઈ શરમાય છે, ખેડૂત છે તોય. કાંઈ નહીં, આપણે બાબા વી આવો આપણે અહીંયા, તમારી સિવાય નકામ તમે બીતા લાગો છો. એ બી આપણે હે ને આપણે આપણી રીતે કંઈક અનુભવ શેર કરી લઈએ કેમ છે માંડવી છે, બરોબર? હવે માંડવીમાં શું છે ખબર? પાણી લાગી ગયું, વરસાદ ઘણો ટાઈમથી બહુ પડે છે, એટલે માંડવીમાં હે ને પાણી લાગ્યું છે, એટલે પીળી પડી ગઈ છે, મતલબમાં પીળા કલરની. એટલે આપણે આમાં શું દવા છાંટીએ ને એ આપણે એક અનુભવ લઈએ, એગ્રો પાસે જવું, એગ્રો વાળા પાસે જવું અને અનુભવ લવું. એ લોકો શું કહે છે હું નહીં એ પ્રમાણે આપણે દવા છાંટવાનું કહ્યું દિલીપભાઈને, બરોબર? કે દિલીપભાઈની માંડવી તો અહીં આવતા નથી આપણે કંઈ જાણ કરવા સારું. અને ફૂલ તો લાગી ગયા છે, બરોબર? ફૂલ આવી ગયા મસ્ત, અને હુયા આવડા આવડા બેસી ગયા છે. હુયા બહુ મોટા થયા ને? નહીં બાપા, હુયા બહુ મોટા થાય ને? હુયા બહુ મોટા થાય. એ ભાઈ, કંઈક તમને કંઈક જાણ હોય તો કયો નહીં, માંડીમાં શું વાંધો છે? માંડી વાવી હોય ને વૈયા જાવ પછી કેમ કયો નહીં કઈક અમને. આ ઈડું આવી ગઈ કેવડી?
બગલા મોકલો.
બગલા મોકલો. કોને બગલા મોકલવાના?
ધનકેડાથી આયા.
ધનકેડામાંથી બગલો અહીં મોકલો?
હા.
કઈ રીતે બગલો મોકલો?
ઈ ઓલા મોકલ છે.
ઈ ઓલા પણ કોણ મોકલશે કયો તો ખરા મને?
મોકલો, બાપુ મોકલ.
બાપુ મોકલશે?
હા.
કી બાપુ?
બાપુ.
કાંઈ વાંધો ના, આપણે આમાં હું વાંધો હોય તો કયો.
આમાં ઈળો આવી ગઈ છે.
કેવડી? આવડી આવડી?
હા, આવડે.
હુયા જેવડી? હુયા અંતર મોટા મોટા બેહવા મીડા હો ભાઈ.
ખાઈ ગયા.
જો મોટા મોટા હુયા બેહવા મીડા, જો આમ જો.
મુંડા પડી
આમ મુંડા પીડી ગયા મુંડા. આમાં તમને દવા બવા કઈક આમાં કઈક મોનોકોટો છાંટો.
મોનોકોટો?
તો કઈ હોય એમાં?
એમાં એવડી ના ખાય ને.
તો આમાં કઈ દવા છાંટવાની?
એવડી ખાવ.
એવડી? એવડી, હા, એવડી તો છાંટો કંઈક આમાં કંઈક સારું, એટલે કંઈક મજા આવે.
શેઠ લાવે તો ને.
તમારો કોઈ અનુભવ શેર કરો આમાં.
હા.
કરો કરો.
શેઠ લાવે તો અમે એવડી.
હા, શેઠ લઈ આવશે. આમાં દિલીપભાઈ નું કહી દઉં.
હા.
આમાં દવા છાંટવાની, માંડવીમાં હે ને દવા છાંટવાની કંઈક લઈ આવો સારું સારું કંઈક, અને દવા છાંટાઈ જાય, બરોબર છે?
શેઠ નો વધે, મારે વધે.
શેઠ ની વચ્ચે ને તમારી વચ્ચે તો સારું, બધાને વચ્ચે, અમારે કઈ વધે નહીં, સારું કહેવાય.
તમારે ન વધે કઈ.
આમાં જો આમાં ઓલું હેહમૂર ખડ થઈ ગયું છે, બરોબર? જો અહીં રહ્યું, હું ઉપાડી દઉં, બરોબર તમને? એટલે આ ઉપડી ગયું છે આ ભાઈ હેહમૂર.
વરસાદ બંધ થઈ જાય
આ હેહમૂર ખડ છે ને બહુ નડે હો. આ લાંબુ લાંબુ થાય.
વાવણિયા ભરી લેશું ને.
આખા ખેતરમાં થાય, એટલે કે શેઢે પારે નાખતા ને ડાયરેક્ટ વાવણી આમ ભરીને બીજાના ખેતરમાં ન નાખતા.
ઈ ઓલા
આ દિલીપભાઈ કંઈક કયો તો ખરા, માંડવી કેવી છે? આ તમે બહુ યાર, તમારી માંડવી ન બીવો એ થોડું હાલે કઈ.
છોકરા નાખ દેવા.
આમાં જો આવડું મોટું હેમુર નીકળ્યું, એ તો સારું કહેવાય.
ભલે ભાગ્ય નીંદે રાખે.
એ હેમુર દિલીપભાઈ ને કેમેરામાં અવાજ શરમાય છે, બરોબર? એટલે આપણે એની રીતે બે શબ્દ બોલશું. માંડવી થઈ ગઈ પીરી અને હુયા બેહવા, હુયા નથી બેઠા, એટલે કે ફૂલ ઉઘડવા મીઠા છે, બરોબર? તો એટલે આપણે વિડીયો બંધ કરી દો ને પૂરું.